સુરત જિલ્લાના બારડોલીમાં દક્ષિણ ગુજરાતના ક્ષત્રિયોનું અસ્મિતા સંમેલન યોજાયું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાનની હાંકલ કરાઈ હતી. સંમેલનમાં 15,000થી વધુ લોકો ઉમટી પડ્યા હતા. રૂપાલા અંગેનો વિવાદ હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચ્યો છે, જ્યાં ક્ષત્રિયોએ હવે ભાજપ સામે ખુલ્લો મોરચો ખોલી દીધો છે. ગતરોજ બારડોલી ખાતે દક્ષિણ ગુજરાતનું ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરાયું હતું. હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. મંચ ઉપરથી રૂપાલાએ માત્ર મનોરંજન માટે કરેલા ક્ષત્રિય ધર્મનું પાલન કરવા હાંકલ કરાઈ હતી. સ્વયંભૂ લાગણી દુભાઈ છે. જિલ્લા તાલુકામાં ભાઈઓ બહેનોએ ભાજપ વિરુદ્ધ અસ્મિતા સંમેલનનું આયોજન કરી વિરુદ્ધમાં મતદાન કરવા માટેની તૈયારીઓ કરવામાં આવી રહ્યું છે અને સંકલન સમિતિના મહિલા પ્રમુખ તૃપ્તિબા રાઓલે ક્ષત્રિય સમાજ મત આપવા જાય ત્યારે પોતાની દીકરીનું મોઢું જોઈ મતદાન કરવા હાંકલ કરી હતી.
અહીંયા શાંતિસભર બેઠા છીએ, કોના લીધે? આપણે અહીંયા બહુ સુરક્ષિત વાતાવરણમાં બેઠા છીએ, કોના લીધે? સૌથી પાછળ સભાની આ બાજુ રોડ પર, મેં તો અહીંયા અમે જ્યારે આવ્યા ને ત્યારે સભામાં અમે સામાન જોયું, અમે પૂછ્યું કે સૌ પોલીસ કર્મીઓ જે આગલી રાતથી કાલના આવી ગયા છે આપણી દેખરેખમાં, જે બોર્ડર પર જે બેઠા છે, એટલે આ બધા છે ને એ હિન્દુત્વની રક્ષા કરે છે. કોઈ નેતાના દીકરાઓ અત્યારે મને કયો બોર્ડર પર બેઠો હોય, પાછળ જે પોલીસ કર્મીઓ ઊભા છે એમાંથી એક ભાઈ મને કહી દે કે ભાઈ, હું પેલા ધારાસભ્યનો દીકરો છો તૃપ્તિબા, તો હું મંચ પરથી બોલવાનું બંધ કરી દઉં. એટલે હિન્દુત્વની વાત, રક્ષાની વાત એ મારા અને તમારા જેવાના ભાઈઓ બહેનો બોર્ડર પર કરે છે, અહીંયા કરે છે એની રીતે. એટલે આ લાલચ અમને ના આપો. ત્રીજું ટેગ કહેવામાં આવ્યું કે તમે જ્ઞાતિવાદ કર્યો છે. જ્યારે આ બન્યું ત્યારે અમે ચોખ્ખા શબ્દોમાં કીધું હતું કે અમે માત્ર રૂપાલા સાહેબના સ્ટેટમેન્ટનો વિરોધ કરીએ છીએ, કોઈ બીજા કોઈનો વિરોધ નથી. પાટીદાર સમાજ અમારી માટે સન્માનનીય છે. હું આ જમીન પર બેઠી છું, સરદાર વલ્લભભાઈ પટેલને ફરી ફરી સલામ આપું છું. બધા માટે માન છે અને દરેકને હોવું જોઈએ. આ જ્ઞાતિવાદ નથી, પણ આ અમારું જ્ઞાતિ ગૌરવ છે અને એ દરેકને હોવું જોઈએ. આજે તમારા ઉજળા ઇતિહાસ પર જ્યારે લાંછન લાગે ત્યારે લડી લેવાની વાત હોય. જ્યારે આ મુહિમ ચાલી કરી ત્યારે અમે બધા સામાજિક કાર્યકરો હતા. અમે અમારા સમાજ જીવનમાં આપણે કઈ રીતે આપણે આ 18 21મી સદીમાં કેવી રીતે કદમથી કદમ મિલાવીને ચાલી શકાય એ માટેની કાર્યો કરતા હતા. આ જવાબદારી જ્યારે અમે લીધી ત્યારે અમને એવી ખબર નહોતી કે આ દિવસ આવીને ઊભો રહેશે. આજે અમારી ઉપર રાજકીય અથવા લોક એ ટેગ લગાડવામાં આવે છે. તો હું કહું, અમને એક જણે તો મને એવું પૂછ્યું, તૃપ્તિબામાં શું મળશે? જે ધમકીઓ ઇનડાયરેક્ટલી આવતી હોય, આપ સોશિયલ મીડિયા પર પણ જુઓ છો. એક નેતાએ કીધું હતું પછી જોઈ લેશું બધાને, તો મને કીધું કે ખપી જશો. તો હું અહીંયા ચોક્કસ એક ક્ષત્રિયાણી તરીકે કહું કે હું ખપવા જ કદાચ જન્મી હઈશ, ઈ લેવલે આજે અહીંયા ઊભી છું. પરિણામ જે કોઈ આવે, હમણાં મીડિયાએ પણ એવું પૂછ્યું હતું કે તૃપ્તિબા, આમાં તમે જીત માનો છો કે તમારી જીત થકે? ત્યારે હું કહું કે જીત કે હાર જીતની ક્યારેય રાજપૂત સમાજે પરવા કરી જ નહોતી. મહારાણા પ્રતાપના ઇતિહાસો લખ્યા છે, હાર જીતની વાત નથી. અમારો ઇતિહાસ લખાશે કે અમારા વડીલોએ જે અમને ગૌરવવંતો ઇતિહાસ આપ્યો હતો એની પર લાંછન લગાડ્યું હતું તો અમે લડ્યા હતા.
કાર્યક્રમમાં જય ભવાની જય માતાજીના નારા સાથે પુરુષોત્તમ રાજપૂત સમાજનો અસ્મિતા સંમેલન રૂપાલા ઉર્ફ પાસા કાકાનો ખુલ્લો વિરોધ વ્યક્ત હતો, જેમાં રૂપાલાનું નિવેદન કાલે અને આજે પણ માફીનો લાયક નથી. રામના નામે તમે પથ્થર તરાવવા માંગો છો, મોદીના નામે પથ્થર તરી જાય, અમને અત્યાર સુધી વાંધો ન હતો, પરંતુ આ પથ્થરો ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓની આબરૂ પર છૂટા ઘા કરાયાનો મત વ્યક્ત કરાયો હતો.
લોકશાહી છે, ભલે તમારી પાસે લડવાની તાકાત નથી, પણ તમારો મત એ તમારી મોટામાં મોટો શસ્ત્ર છે. એટલે છેલ્લા દિવસ સુધી, હજી તો આ શરૂઆત છે, જે કાંઈ ચાલી રહ્યું છે મારે કંઈ વાત નથી કરવી, દિવસો હજી આનાથી ભારે આવશે. તૃપ્તિ બાપા સ્ટેટમેન્ટ દેવા લોક આપે જોયું છે, સંકલન સમિતિ પર પ્રશ્નો ઉઠ્યા છે. હજી તો છેલ્લા 5 દિવસ બહુ અઘરા આવશે, આની માનસિક તૈયારી રાખજો તમે બધા. પણ આજે કદાચ તૃપ્તિબા ન દેખાય, રમજુબા સાહેબ ન દેખાય, કરણસિંહ સાહેબ ન દેખાય, પણ તમને દેખાવું જોઈએ કે 52,000 બૂથ પર રૂપાલા સાહેબ ઊભા છે. અને હું દરેક લોકોને કહું છું, આપ જ્યારે મત આપવા જાઓ, આ જ્ઞાતિ જાતિ બહેનો દીકરીઓની અસ્મિતાની ટિપ્પણી છે, રોટી બેટીના વ્યવહાર, વ્યવહાર શબ્દ નાનો મોટો નથી, આ તમે સમજી લેજો. આ કઈ માનસિકતા દેખાડે છે એ પણ સમજી લેજો. એટલે હું તો 18 વર્ષના પુરુષને કહું છું કે જ્યારે તમે મત દેવા જાઓ ને ત્યારે તમારા ઘરે જે દીકરી હોય ને એનું મોઢું જોઈને જજો અને મત દઈને પણ આવો. તમે કોને મત આપશો ખબર નથી, પણ મત દઈને આવો ત્યારે પણ તમારા ઘરની બહેનો દીકરીઓને આંખ મેળવી શકશો એવા ઓલાથી મત દઈને આવજો. અને છેલ્લે એટલું કહું કે રાત ભલે ગમે એટલી અંધારી રહી, પણ સૂરજ મારા ને તમારા નામનો નીકળશે. જય માતાજી.
દેશહિતમાં બારડોલીથી સરદારનો સત્યાગ્રહ શરૂ થયો હતો, જેને આજે પણ લોકો તેને યાદ કરે છે. ત્યારે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા અને ભાજપ સામેના વિરોધમાં યોજાયેલું દક્ષિણ ગુજરાતનું બારડોલીનું સત્યાગ્રહ રૂપે ક્ષત્રિય અસ્મિતા સંમેલન પણ ઐતિહાસિક રહેવાનું છે. હવે રાજકીય રીતે તલવાર ભાલાથી લડવાનો સમય નથી, પણ ભાજપ વિરોધ મતદાન કરીને જવાબ આપવાનો મત સંમેલનમાં વ્યક્ત કરાયો હતો.
કમિટીની રચના થઈ જઈ. પત્રકાર મિત્રોને લખવું હોય તો લખજો. રાજકોટના 18 18 વોર્ડમાં, એટલે કોઈ રાજકીય પક્ષની બૂથ કમિટી નહીં, ક્ષત્રિય સમાજની બૂથ કમિટી, અને 18 18 વોર્ડમાં ક્ષત્રિય અસ્મિતા મંચનું કાર્યાલય પણ ખુલી ગયું, મધ્યસ્થ કાર્યાલય પણ ખુલી ગયું. અને તમારો એક ધંધો અમે જાણીએ છીએ, સવારે 7 વાગે વહેલા જઈ અને ગમે તેનું આધાર કાર્ડ લઈ અને બટન દબાઈ દેતા હતા. આ વખતે ક્ષત્રિય સમાજ તમારા હંમેશા ધ્યાન રાખજો, કોઈ બટન નહીં દબાવવા દઈએ. અને ભાજપના હોમેનું જે બટન છે ને, આપણા મોદી સાહેબે જ કીધું હતું કે સ્વચ્છ ભારત સમૃદ્ધ ભારત, તો ભાજપના હોમે જે બટન છે ને એને સ્વચ્છ રાખજો, તો ડાઘ ના પડવો જોઈએ. જેવું આવ્યું એવું કોરું કોરું સીલબંધ પાછું જવા દેજો. જવા દેશો કે નહીં? એટલે યુદ્ધની તૈયારી શાંતિથી થાય. રામાયણનું યુદ્ધ હતું અને ઇન્દ્રજીત એટલે કે મેઘનાથ મરી ગયો લક્ષ્મણના હાથે, એટલે રાવણને ગુસ્સો આવ્યો. ખરેખર તો સેનાપતિ તો છેલ્લો જાય, સેનાપતિ હોય ને, ગોઉબા દાદાનો વારો, પોલીસ અમને પકડવા માગે છે. અમે તો હમેથી કીધું કે મને પકડી લ્યો ને. કાલે એક મોટા સાહેબનો ફોન આવ્યો હતો, મોટા સાહેબ, તમે એવું માનો છો કે અમને દમણ નહીં આવતું હોય? આખી સરકાર એક બાજુ છે, ડબલ ડેકર સરકાર, ડબલ ડેકર.
દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં ગુજરાતના 12થી વધુ ક્ષત્રિય મંડળના હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી, જેમાં યુવા ટીમની પણ મહેનત રંગ લાવી હતી. પલસાણા રાજપૂત યુવા મંડળે પાણી છાસ વિતરણ સહયોગ આપ્યો. બારડોલી રાજપૂત યુવા ટીમ, ક્ષાત્ર ધર્મ ટીમના સભ્યોએ સભા વ્યવસ્થા જાળવી, જ્યારે વાલોડ વિભાગના યુવાનોએ પાર્કિંગ વ્યવસ્થા સંભાળી હતી. તમામ વિભાગના આગેવાનોના સહિયારા પ્રયાસથી સંમેલન સફળ રહ્યું હતું અને આવનાર 7 તારીખે માતા બહેનોની અસ્મિતાની લડાઈમાં ક્ષત્રિય સમાજ એકતરફી ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો સૂર ઉઠાવ્યો હતો.
ડ્રોનથી આપણે ફોટા લેવાનું છે, ડ્રોનથી બધાએ.
Prashant Patel, AB48 News, Bardoli.